આજે નાસ્તામાં ગરમા ગરમ ઢોકળા બનાવ્યા છે ઘરે અને મસ્ત એવા સરસ બન્યા છે અને મજા આવી ગઈ ખાવાની. અને નાસ્તો કરીને અમે નીકળ્યા છે, થોડું કામ છે ગાઈસ, તો કામથી બહાર નીકળ્યા છે. અને તમને ગુડ મોર્નિંગ પણ વિશ નહીં કર્યું, તો Hello Everyone, good morning, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. ફાઇનલી અમે પહોંચી ગયા છે વ્યારા, થોડું કામ હતું ગાઈસ. અને આ બાજુ રૂહી મેડમને રમવાની મજા આવે છે, જો કેવી ડાન્સ કરે છે મેડમ, અને આવતા જતા બધાને બાય બાય કર્યા કરે છે. અને રમતા રમતા મેડમને લાગી ગઈ છે ભૂખ. એકચ્યુઅલી ભૂખ નથી લાગી, પણ જ્યારે આવ્યા ને ત્યારે પહેલાં જ મેડમે પીઝા રેસ્ટોરન્ટ જોઈ લીધું હતું, એટલે એ જ યાદ રાખીને મેડમને ભૂખ લાગી આવી હતી અને પીઝા પીઝા કરતી હતી. તો ફાઇનલી પછી એને ખાવા લઈ આવ્યા છે, કેમ કે હવે કામ પણ પતી ગયું છે. તો પીઝા ખાઈને અમે પાછા ઘરે જવા માટે પણ રિટર્ન થઈ ગયા છે અને થઈ ગઈ છે સાંજ ગાઈસ. તો આજે તો કામમાં ને કામમાં એટલો વધારે વ્લોગ પણ નહીં બનાવી શકી, તો સોરી ગાઈસ, આજે થોડો નાનકડો જ વ્લોગ આવશે એના લીધે. રૂહી, રૂહી, મામા શું બનાવે?
અરે,
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર. મને બી આપજે રમવા.
રેને રો.
મેં આમાં લગાવવાનો.
રૂહી, મને રમવા આપજે.
હા, આપા મેં.
Thank you.
Welcome.
છે બતાવ ની.
ના.
હે?
ધીરે રાખે છે કામ.
તો રૂહી અને એના મામા આવીને તરત ખબર નહીં શું બનાવવા બેસ્યા છે, હેલિકોપ્ટર એમ કહે છે. અને આ જો આપણા મેડમ રિસાઈ પણ ગયા છે. નાની નાની વાતોમાં હમણાં તો એવી રિસાઈ જાય છે ને.
મને બીક લાગે, ફૂટે
હજુ કર નહીં, હજુ કર.
ફૂટી જાય ને બીક લાગે.
ની ફૂટે છે જગ્યા કરની.
બસ.
બસ.
પેલો ચડાવી દે.
બરાબર, તમે પેલા મને
વજન વધી ગયું લાગે મને.
પેલું સાદું પેપર કર, સાદું ન્યૂઝ પેપર ભાઈ,
ચડી ગયું.
ન્યૂઝ પેપરનું બનાવ.
આ છે ને ઉપર હશે, વજન વધારે છે.
ચાલો, તમે બનાવ્યા કરો, મને તો લાગી છે ભૂખ. ગાઈસ, હું તો જમવા આવી ગઈ છું. આજે જમવામાં છે મગની દાળ અને રોટલી. ગાઈસ, રાતે સાચું કહું ને, હમણાં સવાર થઈ ગઈ છે અને રાતે તો થાકી ગયેલા હતા, તો વ્લોગ પણ એડિટ નહીં કર્યું. હમણાં સવારે નાહી ધોઈને રેડી થઈને એડિટ કર્યું. તો ચાલો, વ્લોગને આજ એન્ડ કરું છું. આ વાળો વ્લોગ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, મળ્યા બીજા વ્લોગમાં. Bye guys.